માનવ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્રોને હરહંમેશ લોકો સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સાર્થક કરતા હોય છે. આવો જ એક માનવ સેવાનો કિસ્સો અમે આપને બતાવીશું. જરૂરિયાતમંદ અને ગરીબ પરિવારના લોકોને કપડાં તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓ મળી રહે તે માટે ધ્રાંગધ્રા શહેરના બહેનો દ્વારા ભલાઈની દુકાન શરૂ કરવામાં આવી હતી. આ સાથે આહવાન પણ કરવામાં આવ્યું હતું કે જે લોકો પોતાના ઘરે બિનજરૂરી જૂના કપડાં, ચીજવસ્તુઓ આ ભલાઈની દુકાને મૂકવા આવી, જેથી ગરીબ પરિવારના લોકો આ વસ્તુઓનો ઉપયોગ કરે અને આ ઉદ્દેશથી એક માનવ સેવાનું ઉમદા કાર્ય બની રહેશે. ધ્રાંગધ્રા શહેરના post office road, middle point, Patanjali શોપની બાજુમાં ભલાઈની દુકાનની શુભ શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઇનરવ્હીલ ક્લબના president Dakshaben Makwana, past district chairman Darshanaben Pujara, Vidyaben Maheshwari, Bhaktiben Saita વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
હું ભક્તિ સાહિતા. આજે મારા બહેનોએ તમને બધાને અમારા પ્રોજેક્ટ વિશે તો માહિતી આપી જ છે. હું ધ્રાંગધ્રા જનતાના દરેક બહેનોને, ખાસ કરીને બહેનોને એ પણ ભલામણ કરવા માગું છું કે અમે જે આ ભલાઈની દીવાર બનાવી છે એ પતંજલિ રોડ, મેઇન ઝાલા રોડ ઉપર જ છે. તો જે કોઈ બહેનોને ઘરમાં કપડાં સિવાય જીવન જરૂરિયાતની ઉપયોગી વસ્તુઓ કે જે ગરીબ લોકો એનો યુઝ કરી શકે એવી કોઈ પણ વસ્તુઓ, માનો કે સ્કૂલ બેગ, લંચ બોક્સ, કે જેના નાના નાના સ્ટુડન્ટ હોય એની મમ્મીઓ એને હોસ્તી સ્કૂલમાં આપી શકે એવી જે કોઈ પણ વસ્તુ હોય એ આ દીવાર ઉપર મૂકી જવાની. અને અમે દીવાર એટલા માટે રાખી છે કે ગરીબ લોકોને અમારી પાસે બી હાથ લાંબો ન કરવો પડે, એની જાતે આવીને લઈ જાય. અને લોકો પ્લીઝ, તમે ધ્રાંગધ્રાની જનતા, દરેક બહેનો ખાસ કરીને જે કાંઈ ઘરમાં વસ્તુ સારી હોય કે જે લોકો યુઝ કરી શકે, ફેંકી દેવાની વસ્તુ ના મૂકતા પ્લીઝ. સારી સારી વસ્તુ હોય એને અહીંયા મૂકવા માટે તસદી લેશો અને જેથી કરીને જે લોકો વાપરશે એના આશીર્વાદ દરેક લોકોને મળશે.
હું દર્શના પૂજારા, ઇનરવ્હીલ ડિસ્ટ્રિક્ટ થ્રી ઝીરો સિક્સની પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ચેરમેન છું. આજે ઇનરવ્હીલ એનજીઓ એ ઇન્ટરનેશનલ લેવલની મહિલા સંસ્થા છે, જેને આજે સો વર્ષ પૂરા થયા છે અને ધ્રાંગધ્રા ખાતે પણ એમને પચીસ વર્ષ પૂરા થયા છે. ત્યારે મને ખૂબ આનંદ છે કે આજે અમારા ક્લબના બહેનોએ એક ભલાઈની દિવાલ, એટલે કે જે સારા કપડાં હોય અને જે ગરીબ વર્ગના લોકો એને યુઝ કરી શકે, એ પણ એના તહેવારોમાં એને પહેરી શકે, એવો એક અમારા બધા બહેનોનો વિચાર હતો અને આજે એને અમે સફળ બનાવ્યો છે. આજના દિવસે ઇનરવ્હીલ ક્લબનો જન્મદિવસ હોવાથી અને એના સ્થાપના દિવસ હોવાથી અમે એની ઉજવણી પણ કેક કાપી અને સારા કાર્યો કરીને કરવાના છીએ.
હું દક્ષા મકવાણા, ઇનરવ્હીલ ક્લબ પ્રેસિડેન્ટ. ધ્રાંગધ્રામાં અમે છેલ્લા કેટલાક વર્ષોથી પ્રવૃત્તિ કરી છે ઇનરવ્હીલના બહેનો દ્વારા. આજે ઇનરવ્હીલ ક્લબનો બર્થડે હોવાથી અમે બધા ઉજવણી સાથે મળીને કરી રહ્યા છીએ. ત્યારે માનવતા કી દીવાર એ એક પ્રોજેક્ટ તૈયાર કરેલો છે, જેમાં ગરીબ માણસોને કાયમી ધોરણે કપડાં વિતરણ કરવામાં આવશે અને એનો લાભ ગરીબ જનતા લેશે અને તેનાથી અમે ખૂબ આનંદિત છીએ. આજે ઇનરવ્હીલના આમ સો વર્ષ પૂરા થયા છે, પણ અહીંયા પચીસ પચીસ વર્ષથી અહીંયા કાર્ય કાર્યરત છે અને એમાં અમે બધા જોડે અલગ અલગ પ્રવૃત્તિ કરી છે, સામાજિક પ્રવૃત્તિ કરી છે અને એ બહાને બધા બહેનો અમે જોડે મળી અને એક સામાજિક સારી પ્રવૃત્તિ કરી રહ્યા છીએ.
GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.